આપનો પરિચય?
મેહુલભાઈ ચૌહાણ, બાબરિયાધર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરી રહ્યો છું.
મેહુલભાઈ, આજે કાર્યક્રમ કયા પ્રકારનો છે જે આ માલધારી સમાજનો છે?
આ અમારા માલધારી સમાજની ધર્મગુરુ ગાદી જે વડવાળા મંદિર દુધરેજ છે, એની અંદર અમે આ કાર્યક્રમ એક બાળકના અર્પણ વિધિનો છે. ના, જે બાળકો હોય છે, નાનું બાળકથી જ એને સાધુ બનાવી દેવામાં આવે છે અને અર્પણ કરવા માતા પિતાની રાજી ખુશીથી એને દુધરેજની જગ્યાની અંદર બાપુને સોંપે છે. ત્યારબાદ જે પૂજ્ય કણીરામ બાપુ છે એ અમારે એ એ બાળકને ભણાવી ગણાવી અને મોટા શાસ્ત્રી બનાવે, કથાકાર બનાવે એવા દાખલા પણ છે કે બાપુએ બાળક પણ બાળ અવસ્થામાંથી કોઈ પણ કુટુંબે મૂક્યો હોય દુધરેજમાં તો એને ભણાવી ગણાવી મોટો શાસ્ત્રી બનાવી અને ભાગવત કથાકાર બનાવે એવા દાખલા પણ છે. ઘણા બધા એવા સંતો છે કે જે ભાગવત કથા વાંચે છે. બાબુભાઈ, આ બાબુભાઈ છે, એમણે નાના જે દેવેન્દ્રદાસ જે છે એમના પુત્ર એમને અર્પણ કરેલા છે. અગાઉ પણ લુણી પરિવાર, આ બેડિયા ગામના અગાઉ પણ લુણી પરિવારમાંથી એક ધર્મદાસ બાપુને દુધરેજની જગ્યામાં છોપેલા છે.
ધર્મદાસ
બરાબર. તો આ રીતની એક જે ઉજળી પરંપરા, સનાતન ધર્મની પરંપરા પ્રમાણે જોવા જઈએ તો આ અમારા રબારી સમાજના દીકરાના દાન દેવાની એક પરંપરા છે.
આપનો પરિચય?
રબારી મહેશ ગોહાભાઈ, ગામ મોટા ઝીંઝુડા.
મહેશભાઈ, આજે જે આ લુણી પરિવારનો પ્રસંગ છે તે કયા બારામાં છે એ જરીક વિગતવાર જણાવજો.
હા હા રબારી સમાજ અને એની સંસ્કૃતિ પહેલેથી જ પ્રખ્યાત છે. વડવાળા મંદિર દુધરેજ સમગ્ર રબારી સમાજ માટે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે અને ત્યાંની આદિ અનાદિથી એની પરંપરા આવી હાલી આવે છે કે રબારી સમાજના લોકો પોતાના દીકરાને ત્યાં અર્પણ કરે છે, દાન આપે છે. જેવી રીતે કોઈ પૈસાનું દાન આપે, કોઈ મિલકતનું દાન આપે, કોઈ દીકરીનું દાન આપે, આ સમાજ દીકરાઓના દાન આપે છે. તો એવો જ એક પ્રસંગ અહીંયા હતો. આજે બાબુભાઈ અને દયાબેન લુણીના સુપુત્ર શ્રી દેવેન્દ્ર દાસ બાપુની અર્પણ વિધિ આજે બેડિયા ગામે લુણી પરિવારના આંગણે હતી અને કણીરામ બાપુની સાક્ષીમાં એમણે પોતાના પુત્રને દુધરેજ વડવાળા મંદિરની જગ્યામાં અર્પણ કરેલ છે.
અને ગોબરભાઈ ઉકાભાઈ જેને બે દીકરાના જેને વડવાળાના ચરણોમાં દાન આપ્યા. આ જગતની અંદર દાતાઓ એવા પીડ્યા છે, સોનાના દાન આપે, રૂપિયાના દાન આપે, ભૂમિના દાન આપે. આ એક માલધારી સમાજ એવો છે કે જેના કાળજા કાઢી અને વડવાળાના ચરણો ધરતા હોય તો માલધારી સમાજ.
અને આ પરંપરા વર્ષો યુગોથી આપણા આચાર્ય ભગવાન સિસ્ટમ સ્વામી બાપુ જેને એકસો ની અઢાર વર્ષા સમાધિ ભજન કર્યું છે. અને જ્યારે ચાર ધામની યાત્રા કરતા કરતા અયોધ્યા પધાર્યા અને અયોધ્યાની અંદર સરજુ કિનારે વહેલા જાગ્યા સ્નાન કરવા માટે, ત્યાં વડ તો વડવાઈનું દાતણ કર્યું. ભગવાન ખુદ રાઘવેન્દ્ર સરકાર રામ પરમાત્માને દર્શન થયા. એ દાતણ ભગવાને રામે કીધું, મહારાજજી આ દાતણ છે ને તમારા સ્થાને લઈ જાજો અને ત્યાં એની ચીર રોપજો, દૂધ પાજો. એમાંથી ભગવાન રામ, હું સ્વયં રામ છું, એ વડવાળા નામે. એ મહાન પુરુષોનેથી અયોધ્યાથી દાતણ લેતા હાલતા હાલતા ચાણસ્મા સાડા ચાર મહિના રોકાણા એક લાધા રબારીને ઘરે, અને ત્યાંથી નીકળે છે એટલે હાલતા હાલતા દુધરેજ ફાગણ સુદ સમુદ્ર સાંજે પધાર્યા. ફાગણ સુદ હવારના પૂનમમાં વહેલા જાગી એ દાતરની ચીર રોપી. માલધારીની દીકરીઓ જયારે દૂધ લઈ નીકળે બેડા મયારા લઈ નીકળ્યા છે. કીધું દીકરીઓ ક્યાં જાઓ? તો કે જોકે ક્યાં તો નેહે જાય છે દૂધ ધોઈ. બાપુ એટલે બધા દીકરીઓ દૂધ રેડ. એ દીકરીએ થામણામાં દૂધ રેડ્યું એટલે દૂધ રેજ નામ થઈ. ફાગણ સુદ એકમના દિવસે જેના ત્રણ પાન નીકળ્યા વડના, એ વડના થળીએ ભગવાન શ્રી આપણા ઈષ્ટદેવ રામ લક્ષ્મણ જાનકી રાધા કૃષ્ણ અને ભગવાન દેવનો દેવ ભગવાન ભોળોનાથ નકલંક ભગવાન હનુમાનજી પંચદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરી, એનું નામ વડવાળા. ઈષ્ટદેવ ભગવાન રામ લક્ષ્મણ જાનકી રાધા કૃષ્ણ છે ભગવાન દેવનો દેવ ભોળો. આ સંસ્થા આજે સાડી આઠસો વર્ષ પહેલા આ મહાન પુરુષોએ પ્રાણ પ્રતિષ્ઠા કરી. અત્યારે હાલ ઉતરાણીનો મેળો થાય છે ને, એ આપણો આપણા વડની પ્રગતિનો મહોત્સવ ઉજવાય છે. અને ઉતારણીના મેળો સમયો જે થાય છે ને, એ કમની ધજા સળે. સૌ પરગણી ભારતભરનો વિશ્વનો રબારી સમાજનો દીકરો ધોળી ધજા સળાય. એ વડ ઉપર એક જ ધજા ચડે છે એકમના દિવસે. ત્યાર પછી જશોદાબા નીલમભાઈ બે દીકરીઓ દૂધ રેડ્યું છે બાપા.
અને એના શિષ્ય લાધા ભગત રબારી આવ્યા. કીધું, રામ સ્વામી નામ તમારું, આ જગ્યાના વારસદાર તરીકે આ જગ્યામાં બે નિયમ રાખજો, રબારી જ્ઞાતિ સિવાય કે ટેન ઉઘરાણું મંડળી ફરતા નહીં. ધર્માદે કોઈ આપી દે વાત જુદી છે. રબારી જ્ઞાતિના દીકરા જેવા દીક્ષાને ભેખ ન આપે. ટુકડો અઢારે આલમનો એક જ પંક્તિ હરિહર, પછી ગમે તે અઢારે આલમો એક સાથે જમાડો, આ પરંપરા. ત્યારે લધરામ સાહેબ બાપુ એટલી પ્રાર્થના કરી, બાપુ એક મારી વિનંતી, રબારી સમાજ દીકરા નહીં મૂકે તો આ સંસ્થામાં સાધુ વિના સંસ્થા કેમ હાલશે? ત્યારે આપણા આદ્ય પુરુષ ષષ્ઠમ સ્વામી બાપુ બોલ્યા કે હે લધરામ સ્વામી મહારાજ, એ આ જ્યોત બળે છે ને એની એની જ્યોતની શ્રદ્ધા વિશ્વાસ રાખજો, કાયમ બે બે ત્રણ બે પાંચ દીકરા કાયમ એના ચરણે આવતા જ રહે, એ લીલા નાલીને સરતા જ આવશે, એમાં બાકી નહીં રહે. આ પરંપરા વડવાળાની છે. આ પરંપરા આદ્ય પુરુષનો વચનને ષષ્ઠમ સ્વામી બાપુના વચને આજે આ વિહોતર રાત હાલી રહી છે. ત્યાંથી આ વડવાળા મંદિર દુધરેજ અને આજ સાડી આઠસો વર્ષ થયા. લાધા બાપુએ પહેલા જ દરબારની અઢાર ને દીક્ષા આપી. સુરદાસ બધાને એક જ એક બધાની સેવા કરી. એ પરંપરાની અંદર મહાન સમર્થ પુત્ર થતા આવ્યા આજ સુધી. પણ આપણી પરંપરા એ છે, ભલે એક જ વર્ણ દુધરેજને વડવાળાને અઢારે આલમ માને છે અને માનતા અઢારે આલમ કરે છે. એની જોતું બે બળે છે અખંડ દીવા મંદિરમાં સમાધિએ, એનું ઘી આજે હજી આપણા ઘરની ગાયું નથી વાપરતો પડતો અને ફરતા ગામડાના એનું કાયમ માનતાનું આવે, બધા સમાજમાંથી આવે અને બધા જ સમાજને જમાડે. એ વડવાળાની સ્થાનની પરંપરા સનાતન ધર્મની પરંપરા છે. ગુરુ રામાનંદ સ્વામી મહારાજ એ મહાન પુરુષો એમ કીધું, આવ્યાને ટુકડો આપો, રોટલો આપો, હરિહર રાખો, સલાહ અનક્ષેત્ર સર્વ બસ. એટલે આપણા મહાન પુરુષોએ ઠેઠ મહાકુંભની અંદર અન્નક્ષેત્ર ચલવે ને અઢારે આલમ હરિહર રાખે. કોઈ પણ ખાનાર આવે હરિહર. આ પરંપરાને આ સ્થાન જાળવી રહ્યું છે. આ પરંપરાની અંદર હંમેશની માટે શિક્ષા પ્રગતિ એ છે કે બસ સમાજને શિક્ષણ, સમાજને ભણાવો, દીકરી દીકરાઓને સમાજ જૂની રૂઢિમાંથી નીકળો, સમાજ રૂઢ રિવાજમાંથી નીકળો.